નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકાર બોલી તે કર્યું નહીં. મિત્રો, વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મિત્રો ભાજપ ઉપર મિત્રો પ્રહારો કરીને કહ્યું હતું કે ડબલ એન્જિનવાળી સરકાર બે વર્ષ જેટલો સમયગાળો થયો હોવા છતાં અંદાજે મિત્રો ત્રણ પોઈન્ટ પાંચ લાખ દીકરીઓને ઘરેથી શાળાએ જવા માટે મિત્રો સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ મિત્રો આપી શકતી નથી. અમિત ચાવડાએ મિત્રો સાયકલ કૌભાંડની તપાસ કરીને મિત્રો પગલાં લેવાની સરકારના મિત્રો પ્રવક્તા મંત્રીશ્રીને જાહેરાત કરી. નિવેદનને મિત્રો છ મહિના થયા હોવા છતાં કોઈ પણ પગલાં મિત્રો લેવામાં આવ્યા નથી. સરકાર મિત્રો તાત્કાલિક સહાયની ખરીદી કૌભાંડની તપાસ કરાવે અને ત્રણ પોઈન્ટ પાંચ લાખ દીકરીઓને મિત્રો તાત્કાલિક સાયકલ આપે તેવી મિત્રો ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો, છેલ્લા દસ વર્ષોમાં મિત્રો બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો, એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ પાંચ વર્ષોમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જાહેર. તેથી મિત્રો ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ પણ મળે છે. આજે મિત્રો દેશના ઘણા ખેડૂતોનો ખેતી દ્વારા મિત્રો તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના મિત્રો આવા ખેડૂતોને મિત્રો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે લાભો પણ આપવામાં આવે છે. સરકારે મિત્રો વર્ષ બે હજાર ઓગણીસમાં દેશભરના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. સરકાર મિત્રો ચાર મહિનાના અંતર સાથે મિત્રો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં કુલ અઢાર હપ્તા પણ મોકલવામાં આવી ગયા છે. પાંચ ઓક્ટોબરે મિત્રો પીએમ કિસાનનો મહારાષ્ટ્રમાંથી મિત્રો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને અઢારમો હપ્તો રિલીઝ થયાને બે મહિના પણ મિત્રો વીતી ગયા છે. યોજના હેઠળ મિત્રો લાભ લેનારા દરેક ખેડૂત ભાઈઓ હવે મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે.
માહિતી અનુસાર મિત્રો હાલમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો હજુ બે મહિનાનો સમયગાળો મિત્રો લાગી શકે છે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મિત્રો સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓ મિત્રો ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમય મિત્રો મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડૉક્ટરનું મિત્રો પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું મિત્રો આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ મિત્રો ડોક્યુમેન્ટની જરૂર પડશે. આગળ વાત કરીએ તો મિત્રો જ્યારે તમારે કરેલી અરજી એપ્રુવલ થશે ત્યારે તમે મિત્રો આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરવામાં આવી જશે, જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ મિત્રો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને મિત્રો મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તેરસો ને વીસ કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું. મિત્રો રાજ્યના અન્નદાતાની ઉન્નતિ એ મિત્રો હર હંમેશની ગુજરાત સરકારનો મુખ્ય નિર્ધાર રહ્યો છે. મિત્રો ખેડૂતોની આવક વધારવાની હોય છે મિત્રો, જેમાં ખેડૂતોને સમૃદ્ધ અને આત્મનિર્ભર બને તેવી મિત્રો શુભ આશયથી મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનેકવિધ મિત્રો ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં પણ મિત્રો મૂકી છે. ખેડૂતોને મિત્રો પ્રત્યે સરકારની દ્રઢ પ્રતિબદ્ધતા દર્શાવી છે અને કૃષિમંત્રી રાઘવજી પટેલે મિત્રો જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ શરૂ કરેલા આ અનુક્રમને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની હેઠળ રાજ્ય સરકારે મિત્રો મક્કમતાથી પૂર્વક જાળવી રાખ્યો છે અને આજે મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના આપેલા એ વચનને પરિપૂર્ણ કરી રહ્યું છે. માત્ર મિત્રો દોઢ મહિનાના સમયગાળામાં જ રાજ્યના મિત્રો આશરે સાત પોઈન્ટ પંદર લાખથી વધુ ખેડૂતોને કુલ મિત્ર કુલ મિત્રો રૂપિયા તેરસો ને બોતેર કરોડ રૂપિયાથી વધુની સહાય તેમના મિત્રો બેંક ખાતામાં અત્યારે સરકાર ચૂકવી રહી છે. તો મિત્રો શું આના વિશે તમારું શું કહેવું છે કે શું સરકાર ખેડૂતોને સાચે જ મિત્રો સહાય આપી રહી છે અને ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ રહી છે કે નહીં? ખેડૂત ભાઈઓ, તમારો અભિપ્રાય જરૂરથી અમને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ પાંચ રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જશે, જેમાં મિત્રો તમે સામે જોઈ રહ્યા છો તે પાંચ રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જવાનો છે. દેશભરમાં મિત્રો ચર્ચાઓનો વિષય તે બની ગયો છે. પાંચનો સિક્કો હવે મિત્રો બંધ થઈ શકે છે.
અત્યારે મિત્રો બજારમાં ત્રણ પોઈન્ટ પાંચના બે પ્રકારના મિત્રો સિક્કાઓ ચલણમાં આવી ગયા છે, જેમાં મિત્રો રૂપિયા પાંચનો આ સિક્કો તમે સામે જોઈ રહ્યા છો તે અત્યારે એવું સાબિત થઈ રહ્યું છે કે તે બંધ થઈ જવાનો છે. એક પિત્તળના બનેલા અને બીજા ધાતુના બનેલા મિત્રો સિક્કાઓ અત્યારે ફરી રહ્યા છે. સરકારે મિત્રો હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું મિત્રો બંધ કરી દીધું છે અને વાસ્તવમાં મિત્રો આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે મિત્રો સરકારે આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. આ જ કારણે મિત્રો કે આરબીઆઈએ ધીમે ધીમે મિત્રો આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લઈ લીધો છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નોંધણી અંગે મિત્રો સર્વે ખાસ જાણી લેજો મિત્રો. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલના મિત્રો તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત મિત્રો દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે. રાજ્યમાં મિત્રો છાસઠ લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે મિત્રો પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં મિત્રો ભારત સરકાર તરફથી મિત્રો ગુજરાત સરકારને મળશે મિત્રો બ્યાસી કરોડનો પ્રોત્સાહક ગ્રાન્ટ, જેમાં મિત્રો પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતાં વધારાની મિત્રો એકસો ને ત્રેવીસ કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે. ફાર્મર રજિસ્ટ્રી મિત્રો આગામી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે. તો જે ખેડૂત ભાઈઓને ખેડૂત રજિસ્ટ્રી મિત્રો બાકી છે તે દરેક ખેડૂત ભાઈઓ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો, કેમ કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવશે તો તમારા ખાતામાં મિત્રો કોઈપણ અડચણ વિના ઓગણીસમો હપ્તો જમા થઈ જાય. તો અનેક મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે તેમને અઢારમા હપ્તાની સહાય મળી નથી. તો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો તો બારમા પંદર તમને મિત્રો અઢારમા હપ્તો ઓગણીસમા હપ્તાની સાથે સાથે મળી જશે. તો જે ખેડૂત ભાઈઓ આપણી આ ચેનલની અંદર ખાસ કરીને નવા આવ્યા છે તેમને મિત્રો વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા અવારનવાર ગુજરાતી સમાચારોની માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.